Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
Where are you going?
સ્નાન.
સ્નાન, ઓકે, બાય. તાવ ઉતરી ગયો?
હા.
સરસ. શું છે?
થેપલા.
ગરમ નાસ્તો, ઓકે. લસણ બસણ કઈ નાખ્યું? લીલું લસણ?
લીલું નહીં, સૂકું ઓનલી. બાને ખાવાના છે ને?
બાને ખાવા છે?
હા, બાએ કાલે ખાધું નતું ને, થોડીક ખીચડી જ રાત્રે ખાધી હતી.
ઓકે.
એટલે એમના માટે થેપલા. એટલે આપણે ખાસું પડે મીડિયમ તીખા.
ગ્લાસમાં કાં નાખ તેલ? ગ્લાસ છે?
ચશ્મા, તમારી આંખો બહુ સારી છે એવું મને કોક કહેતું હતું, પણ છે નહીં હવે એવું લાગે છે. ગ્લાસ નથી, આ પાયલી છે.
ઓકે.
તેલની.
તમારો હાથ આમ આડો હોય એટલે અમને કેમ દેખાય? હા, જો આ ગ્લાસ અને આ એના હાથમાં પકડું તો કેમ સમજાય?
આનો શેપ અલગ નથી લાગતો?
હવે બરાબર છે, આ બાજુથી દેખાય છે. આ બાજુ તમારો આમ આમ હાથ હતો.
અત્યારે આટલું ફોકસ કરો ને તો આવું જ થાય.
એમ?
હા.
તો મારે હવે ક્યાં ફોકસ કરવાનું?
ખાલી મારા વિચારો ઉપર.
વિચારો.
હા.
ઓકે.
તો તમારું અડધું જીવન શાંત થઈ જશે.
તો અડધું જીવન ગોટે ચડી જાય મારું.
શાંત થઈ જશે, ગોટે જ નહીં ચડે.
વાગ્યા છે સવારના 9. ઉઠીને મારું કામ અહીંયા શરૂ થઈ ગયું છે. અહીંયા માજીનું કામ ચાલુ થઈ ગયું છે. બ્રેકફાસ્ટ ચાલુ છે, થેપલા ને ચા.
હે?
હે. હમ.
ગરમા ગરમ.
ગરમા ગરમ. શું કીધું?
પૂછો, આમનું નામ શું છે?
આનંદ.
સરખી રીતે બોલ.
Anand Sata.
તું વિડીયો જોશે એમના? પછી બીજા કોના વિડીયો જોશે?
આમનું શું નામ છે?
એનું ખબર હોય. ઘરના વિડીયો જોશ કે ઓલા રેસ્ટોરન્ટના જોશ, હિટ એન્ડ ડ્રાઈવના?
હું?
હા.
રેસ્ટોરન્ટના.
રેસ્ટોરન્ટના વિડીયો જોવે છે એટલું છે કરવું.
હજુ ભૂખ નથી લાગી, બપોરના 1:30 વાગ્યા. શું કરવું, પણ આજે કામવાળા બેન વહેલા આવવાના છે.
હા.
હા, ઓલા નથી આવતું. હવે આપી કરતી નહીં, ત્રીજા માળાથી ના પાડતા જ ને.
શું કહે છે છાપામાં?
હાલો.
સમાચાર બીજા શું હોય?
બાબુજી, આ બાર જ રહેવા દેજો.
શું આવ્યા છે સમાચાર?
ભાત અને સૂકી ભાજી ફ્રીજમાં ન
છે ને આવ્યા છે ઘણા.
રાખી દે તો ગરમ હોય તો ઠરવા દઈએ.
કરવા દઈશ, પણ ઠંડુ જ છે, પણ તમે
બધું જોઈ લો.
હમ.
કરતા નહીં.
હા,
પિક્ચરથી માંડીને રાજકીય,
એમાં બે રાયતા મરચાં કોઈ નથી ખાતું.
બે બે તને કીધું કે ઓલા ઘરે જવાની છે.
હમ.
નવા નવા જે કાંઈ બહાર પડે એ.
તું ઉખેલાવાની છો કે પારુને કહી દઉં?
આવી ગયો ને?
મને સાંભળવા મળ્યું.
કોક ફોન ન ઉપાડે ને તો એને આવી રીતે વોટ્સએપમાં બોલીને મોકલી દેવાનું.
આ દબાવીને મૂકવાનું.
આ એ દબાવીને બોલી જવાનું, દબાવી રાખવાનું.
પેલા ઊભી રહે એક મિનિટ, કાલ લગીને ભૂલી જાય સમજાણા. ફરીથી કરવું કાંઈ?
હા, એમાં કાંઈ જ નથી બાપુજી હવે.
એ કાંઈ નથી, આમાં જ છે બધું. હાલો, આ રહ્યા.
હા, હવે તમારે જે વસ્તુ મંગાવી હોય ને બોલવાનું.
હા, છોલે ચણા લેતી આવજે.
હા, એટલે જે કોઈને આપણે ફોન કરીને ડિસ્ટર્બ ન કરવાનું ને બોલીને મોકલી દેવાનું, એટલે સાંભળી લે. અમન મળી ગયો તમારો મેસેજ, બરાબર આવડી ગયું, આવું હેલું છે.
પાછું કાલે સવારે શીખવાડી દેજે.
હા, કાલે હો ને, આ તો તમને યાદ જ રહે, ટીવીમાં માઇક ચાલુ કરીને નથી બોલતા તમે.
હવે ટીવી તો છે ભાઈ, જોવું પડે ફરજિયાત.
હા, પછી આવી જ રીતે તમારા ભાઈને મોકલવું હોય ને તો ભાઈમાં જઈને બોલવાનું.
લાવ,
આ બધી, હા, એને બોલીને મોકલો કાંઈક. બોલો, એનામાં એમ જ લીલું દબાઈ રાખવાનું.
આ લીલું દબાવું. ક્યાં આવ્યું આમાં?
દબાવી રાખો, હજી આંગળી મૂકીને પાછી મૂકો. હા, હવે પાછી દબાવો. હમ.
બોલ્યું લોક છે જો.
હા હા, સેકન્ડ આવવા માંડી જો.
પછી ભૂલ દે તો.
નહીં, ચાલુ જ છે. 6 સેકન્ડ, 7 સેકન્ડ રેકોર્ડ થાય એ બોલો. લ્યો, વયું ગયું બાપુજી. આ ઝીરો આવે ને એટલે ચાલુ થઈ ગયું, સમજા? આ જો અહીંયા આવું આ રેકોર્ડિંગ આવે ને એટલે આ ચાલુ થઈ ગયું, બોલવા માંડો હવે.
હા હા, છોલે ચણા મગાવ્યા છે.
એમ નહીં, તમે પકડીને બોલો.
છોલે ચણા મગાવ્યા છે આપણી ઘરે બનાવવા માટે થઈને.
હા, વયું ગયું જો, આ ભાઈ વયું ગયું.
હવે છોલે ચણા મગાવ્યા છે આપણી ઘરે બનાવવા માટે થઈને.
હવે ભાઈ સાંભળી લે, નવરા થાય ને મોબાઈલ લઈ હાથમાં. પૂરું પૂરું.
સાંભળ્યું તે કઈ?
નહીં સાંભળે તો.
આમાં બે બ્લુ ટીક આવી જાય ને એટલે એને સાંભળી લીધું. હવે આમાં સાતાસમાં કંઈક બોલો ને તો આ બધાયને, હા, ભાભીને, મને, દીદીને, બધાયને બધાયને પૂછો કેમ છો.
બોલું હવે.
આ મૂકી દે, આ સાંભળવા ખાલી.
હા. આપણે આ ગ્રુપના બધા કેટલા બધા સારું છે બધાને. Hello, my testing, my testing.
હવે બધા એમ મોબાઈલ હાથમાં લે ને એટલે હમણાં સાંભળી લે.
કઈ વાંધો નહીં.
આવડી ગયું ને?
એટલે હું બંધ કરી દઈશ.
કોક ફોન ન ઉપાડે ને તો બોલીને મોકલી દેવાનું એટલે સાંભળી લે.
અરે ભગવાન.
તમે જો ભાઈને બોલીને મોકલું, મને મોકલું, ગ્રુપમાં મોકલું.
એક ખાલી ચણા મગાવવામાં આ કરતા મને એમ થયું તો હું નીચે જઈને જઈ હોત ને તો.
તમને કોક દી કામ આવે બાપુજી, આ શીખવા માંડો.
મારે કાંઈ શીખવું નથી હું.
તમારે બોલીને મોકલી દેવાનું જેનું કામ હોય ને એને હવેથી.
મારે કોઈનું કામ નથી. આ તે કામ મને કરી દીધું,
પછી ઊંચી ઉડાન શીખવું હોય તો આ બેઝિક શીખવું પડે.
લાકડા જેવું કરી દીધું તે મને એક 500 ચણામાં. આ કરતા એમ થાય કે એક પ્લેટ ગામમાંથી લઈને ખાઈ લેવા હારા.
4 વાગ્યા છે અને વિડીયો પબ્લિશ થયો. બા આવી ગયા બારે. ઓહો, જાગી ગયા?
હા.
વિડીયો જેવો પબ્લિશ થયો ને એવી જ ગેંડીમાં શું થયું છે ને એની કમેન્ટ્સ આવવા માંડી છે. તો તમે કહેશો શેનાથી થયું છે? નહીં, હજી ખોલ નહીં પાડો. કેવું છે તમારે?
લોકોએ તો કહી દીધું, કોમેન્ટ્સ વાંચી લઈશું.
લોકો કહેવા માંડ્યા છે કે હાર્પિકનો છે અથવા કોક કહે છે એસિડનો છે. શું તમે એમાં નાખ્યું હતું? હા હા, બોલો બોલો.
નથી કાંઈ રાખ્યું.
કાંઈ વાંધો નહીં, હજી રાત સુધીમાં ઘણી કમેન્ટ્સ આવી જશે.
મારી જેની સાચી હશે ને એને હું જવાબ દઈ દઈશ. ઓકે, જેની સાચી હશે ને એને.
હમ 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 એ હું સમજી ગયો હવે શું નાખ્યું તમે. જાઓ ઓફિસે જઈ આવો.
શું નાખ્યું છે?
એ રાત સુધીમાંથી કન્ફર્મ આવી જશે ને કમેન્ટ બધાની.
મેં જો નેલ રિમૂવર રાખ્યું છે ઉપર બાબુજીએ. નાખવાનું છે.
ચાલો, બાય.
બાય. દવાઈ.
હું હમણાં રેડી થઈને હવે આવું જ છું એ બાજુ. અલારામ બાય ગો.
બીજી વાર વાગ્યો કે ઉઠ રિયા ઉઠ.
ચાલો, બાય.
બાપુજી માટે એક નવી જગ્યાએથી ફરસાણ લેવા આવી હતી. એ મારે ટ્રાય કરવું છે તો લેતી આવું છે. મેં કીધું હા. મારે બહુ લેટ થઈ ગયું, કારણ કે 6:30 લગી પાઉંભાજીનો વિડીયો એડિટ થતો હતો, તોય થોડોક રહી ગયો. તો યશભાઈને કીધું મેં તમે પૂરો કરી નાખજો ને, મારે લાઇબ્રેરીએ જવું છે. શાક લેવું તો છે, હવે ટાઈમ મળશે તો શાક લઈશ. બાની દવા લેવાની હતી, કામ હતું જાજુ. પછી લાઇબ્રેરીએ જવાનું બાકી જ છે ને, લાઇબ્રેરી થઈ જશે બંધ. ઓલરેડી 7 તો વાગી ગયા છે. ચલો બાય બાય. લાઇબ્રેરીએ પહોંચીને તો 7:01 થઈ ગઈ. 7 વાગ્યા પહેલાં આવવું પડે બુક નવી લેવી હોય ને તો. એ લોકોએ રિટર્ન લઈ લીધી, પણ મને નવી નથી લેવા દીધી. એ ધક્કો થયો. કાલે આવવું જશે બુક લેવા માટે. બુક નથી મળી અમને. લેટ થઈ ગયો, એટલે ટ્રાફિક હતો ને એમાં. કઈ વાંધો નહીં, હવે જઈએ ઘરે. ખોલો ખોલો બાપુજી, ખોલો.
ચાલો ચાલો, ફોન ચાલુ છે વાં.
કોનો?
હવે એ બીજો કોણ હોય? બેનને હશે.
અહીંયા બેનું ચાલુ પરોઠું ટેસ્ટ કરી જાઉં. બાબુજી આવે જમવા, બધા માટે આવ્યો પરોઠા.